તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાંના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથના યુટ્યુબર એવા રોયલ રાજા ઉર્ફ દિનેશ સોલંકી ઉપર હુમલો થયા હોવાનો મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે રોયલ રાજા અત્યારે જેમના પર હુમલો થયો છે મિત્રો, તેમને 13 જેટલા શખ્સોએ તેમના પર હુમલો કર્યો છે. પહેલાં તો મિત્રો અપહરણ કર્યું, પછી બીજી જગ્યાએ લઈ જઈ અને મિત્રો તેમને નગ્ન કરી તેમને ઢોરમાર માર્યો હોવાનો મિત્રો રોયલ રાજા ઉર્ફ દિનેશ સોલંકીએ આક્ષેપો લગાવ્યા છે. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે રોયલ રાજા કે જેઓ યુટ્યુબર છે અને હંમેશા સોશિયલ મીડિયામાં કોઈને કોઈ વાતને લઈ ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે મારા ભાઈઓ તેમના ઉપર અપહરણ થયું અને તેમના પર હુમલો થયો એવો અત્યારે મિત્રો સોશિયલ મીડિયાના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મારા ભાઈ, શું સમગ્ર મામલો છે, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે ખજૂરભાઈના સપોર્ટમાં એવા રોયલ રાજા કે જેઓ કીર્તિ પટેલનો હંમેશા વિરોધ કરતા હોય છે મિત્રો, તેમના પર અત્યારે હુમલો થયો છે. અને મિત્રો રોયલ રાજા કહી રહ્યા છે કે તેમના પર કીર્તિ પટેલે હુમલો કર્યો, મિત્રો એવા આક્ષેપો રોયલ રાજા લગાવી રહ્યા છે. મિત્રો, રોયલ રાજા કહી રહ્યા છે કે મારા પર કીર્તિ પટેલે હુમલો કરાવ્યો છે, મને નગ્ન કરી ઢોરમાર માર્યો હતો અને મારા પાસે રહેલા 27,000 રૂપિયા અને ચેન, સોનાની ચેન હતી તે પણ લઈ લેવામાં આવી હતી. મિત્રો, એવું રોયલ રાજા કહી રહ્યા છે. અને આ બાબતે મિત્રો સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં જે કેસ પણ નોંધાવવામાં આવ્યો હતો અને મિત્રો આ જે સમગ્ર મામલો હતો તેની પોલીસ પણ શોધખોળ કરી રહી છે અને મિત્રો બે આરોપીઓને પણ પોલીસે ઝડપી પાડ્યા છે. તો મિત્રો હવે શું થશે? શું ખરેખર આ કીર્તિ પટેલે રોયલ રાજા ઉપર હુમલો કરાવ્યો હશે? મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવી દેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી.
મિત્રો, આ જે માહિતી છે તે સોશિયલ મીડિયા આધારિત છે. આની અમારી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી, તેની બધાએ નોંધ લેવી.